ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે, નવ સાડા નવ જેવું થઈ છે. કામ તો બધું બાકી છે. ચા નાસ્તો કરીને બધા જતા રહ્યા અને હજુ તો કાલે રવિવાર હતો એટલે રજા જેવું જ હતું. સાહેબ ચાલુ રાખી તો દક્ષુ રજા જેવું હતું અને કામ તો બધું ચાલુ છે. થોડું ઘણું કર્યું છે, થોડું ઘણું કરવાનું બાકી છે. એ લાય બળ હશે, પેલું બળ ઉતરી જતો. જો અત્યારે બટેકા વેચાવા આવ્યા હતા તે બટેકા લીધા છે શાક કરવા અને શાક થોડું લીધું. પ્લેટફોર્મ પર તો હજુ બધું વાસણ બધું પડ્યું છે. ચા નાસ્તાને એવું કર્યું. મેં બે વખત તો ચા પી લીધી છે. હજુ તો ખાટલાને એવું પડ્યું છે, પાણીને એવું વેસને ભરી કાઢ્યું. બીજું તો બધું કામ કરી લઈએ ફટફટ રસોડામાં અને બીજું તો હાલ કંઈ છે નહીં. હવે કામ કરવાનું ચાલુ કરી દઈએ. જો બરફ અમે દક્ષુભાઈ બરફ લઈ ગયા હતા તે જો તપેલી બપેલી બધી એમને મૂકીને જતા રહી, એટલે હવે ફટફટ પહેલાં કામ કરી લઈએ. ચલો, બપોરના ખાવામાં છે રીંગણા ભરીને બનાવવાના છે. આ બધું તૈયાર કરીને મૂકી રાખી છે. વઘાર કરવાનો બાકી છે, તે વઘાર માટે તેલ મૂકી દીધું છે અને રીંગણા ભરીને મૂકી દીધા. હવે વઘાર કરી દઈએ. ચમચી ચો જઈ ચમચી, અરે તેલ આવી ગયું. હવે વઘાર કરી દઈએ. હજુ તેલ ગરમ થયું નહીં. જો આપણા રીંગણા મસ્ત તૈયાર થઈ જશે. વઘાર કરી દીધો છે. હવે એક સીટી પાડી દઈએ એટલે ચડી જાય, મસ્ત કમ્પ્લીટ તૈયાર થઈ જશે. હવે સીટી પાડી કાઢીએ. સુભાઈ આયા એવા શીખર શું કરવા જઈએ ખબર નહીં. હવે બોલા રવિભાઈ.
મજામાં? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. આ બટાકા લીધા રવિભાઈ આજ તો. એટલે રોટલી કરવાની બાકી બધા.
અને આ બે હિંગ
હમ ખીચડી બનાવવા જતી હતી ને કુકરનો હાથો ભાગી ગયો, એટલે હવે આ સ્ક્રૂ બધું છે, પણ આ થોડું અહીંથી પેલું એવું થઈ ગયું છે ને એટલે નીકળી જાય છે.
ગરમા ગરમ.
તે હવે હવે લાવી અને એને બિહાર દઈએ. જો ટેમ્પરરી હરખો કર્યો છે, હલો તો છે પણ ટેમ્પરરી હરખો કર્યો. જો અડે છે તો એ લ્યો બસ નીકળી જ ગયો. હરખો કર્યો પણ આ સ્ક્રૂ જ નહીં રહેતો. હવે સ્ક્રૂનો શું કરવું એ આ રહેતો જ નહીં, આ સ્ક્રૂ જ નહીં રહેતો. હવે શું કરવું એ જ નવું નંખાવવું પડશે કાલ બાર. ખીચડી મૂકવાની તૈયારી કરી હતી અને ભીંડાનું શાક બનાવવાનું છે અને ભાખરીનો લોટ બાંધેલો પડ્યો છે. જો.
અમારે ત્રણ જણને ખાવાનું છે, એટલે ખીચડી તો સાહેબ જેટલી જ બનાવવાની, આટલી જ નોમની જ બનાવવાની સાહેબ જેટલી. અને મારા દક્ષિણ તો ભાખરીને શાક જ. એટલે ચલો સર, ખીચડી બીચડી મૂકી દઈએ. કુકર નહીં તો બીજું કુકર લો હવે ત્યાં ચાલશે. મોહનનું કામ સાહેબ કરી. આમ તો મોહન કેટલી ધોતો હોય, પણ હવે સાહેબ ધોવી કેટલી નહીં સાહેબ, મોહનનું કામ તમારે કરવું પડે ને.
કરવું તો પડે ને.
રસોઈ કરી દીધી મેં, ખીચડી, શાક ને રોટલી. સાહેબને હજુ હાલ આય પણ સાહેબ તો પા બધું કમ્પ્લીટ ધોઈને પછી મૂકશી.
આના આના હરખી કરવી.
ચલો, રાતના વાગી ગયા છે દસ. કામ બામ બધું કરી દીધું, હવે થાક્યા પાક્યા હોઈ જઈએ. ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.